હાલ ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ છે, ત્યારે આજરોજ વહેલી સવારથી ઝાડેશ્વર ચોકડીથી લઈ કસક સુધીના મુખ્ય માર્ગોને અડીને આવેલા લારી અને નાની મોટી રેકડીઓને દ્વારા તથા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. ભરૂચ આરએમબી પીડબ્લ્યુડીની સંયુક્તપણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે સવારથી જ લારી ગલ્લાઓના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
હાલ ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ રહી છે, ત્યારે આજ રોજ વહેલી સવારે ઝાડેશ્વર ચોકડીથી લઈને કસક સુધીના મુખ્ય માર્ગને અડીને આવેલા લારી, નાની મોટી રેકડીઓ દ્વારા થતા દબાણને ભરૂચ આરએમબી ડીડબ્લ્યુ દ્વારા સંયુક્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે વહેલી સવારે લારી ગલ્લાઓના દબાણને દૂર કરવામાં આવ્યા હતા. જે ઝાડેશ્વર ચોકડીથી લઈને કસક સુધીના મુખ્ય માર્ગ પર દબાણ લારી ગલ્લાઓને દૂર કરવામાં આવ્યા હતા. ભરૂચ પીડબ્લ્યુડીને આરએમબી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઝાડેશ્વર ચોકડીથી લઈ કસક સુધીના મુખ્ય માર્ગ ઉપર આવેલી લારી, નાના મોટા ગલ્લાઓ વચ્ચે સવારથી જ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news, Bharuch.